તારીખ નવથી પંદર ઓગસ્ટ સુધી harghartiranga અભિયાનની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જે અભિયાનને anand જિલ્લાના આઠે આઠ તાલુકામાં ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ આણંદના શાસ્ત્રી મેદાન પાસે શહીદ ચોકમાં શહીદને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ બારમી ઓગસ્ટના રોજ શરૂ થશે. સાંજે ચાર વાગ્યે યાત્રાનો પ્રારંભ થયા બાદ યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી ટાઉન હોલ વીર સાવરકરની પ્રતિમા સામે સમાપ્ત થશે. જ્યારે ચૌદમી ઓગસ્ટના બોરસદ ખાતે વિભાજન વિભીષિકાના કાર્યક્રમનું આયોજન બોરસદ જલારામ મંદિરના હોલ ખાતે કરવામાં આવ્યું છે. જિલ્લા ભાજપના પ્રમુખ રાજેલ પટેલ, આણંદના સાંસદ મિતેશ પટેલ harghartiranga આહવાનને સફળ બનાવવા માટે લોકોને અપીલ કરી. ભાજપ દ્વારા જિલ્લા તિરંગાનું વિતરણ પણ કરવામાં આવશે.
પંદરમી ઓગસ્ટ આપણને સૌને ખ્યાલ છે, આવતી પેઢીને, નવી પેઢી આવેલી છે, યુવાનો આવી રહ્યા છે અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દરેક ભારતવાસીઓને વિનંતી કરતા હોય કે tiranagayatra, harghartiranga, તિરંગાનું માન સન્માન અને આવતી પેઢીને ભારત દેશના રાષ્ટ્રધ્વજ માટે માન સન્માન જળવાય એની માટેની માર્ગદર્શન પૂરું પાડે એ માટેની વ્યવસ્થા જ્યારે પ્રધાનમંત્રી પૂરા ભારત દેશવાસીઓને વિનંતી કરતા હોય ત્યારે anand જિલ્લામાં દરેક યુવાઓને, આવતી પેઢીને પણ વિનંતી કરીશ કે જ્યારે પંદરમી ઓગસ્ટ આવી છે ત્યારે આપ સૌ બધા જ ભેગા થઈને પોતાના ઘર પર ધ્વજ લગાવીએ અને એને રાષ્ટ્રધ્વજને વંદન કરીએ. રાષ્ટ્રધ્વજનું માન સન્માન શું છે એની માટેની જે આપણા પ્રધાનમંત્રી જે કહી રહ્યા છે આવતી પેઢી સુધી એને જળવાઈ રહે એ માટેના સૌને પ્રયત્ન કરીએ, એ જ અભ્યર્થના પ્રાર્થના.